Good evening, praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આજે ફરીને એકવાર પ્રભુની આગળ નમવાને માટે સાંજના સમયમાં પ્રભુ આપણને લઈને આવ્યા છે. હાલેલુયા. દિવસના અંતે ફરીવાર આપણે ઈશ્વરનું પવિત્ર નામ લઈ શક્યા છે, તેમની સંગતિમાં નમી શક્યા છે, માટે પ્રભુની સ્તુતિ કરીએ. પ્રભુનું પવિત્ર વચન હજી પણ આપણી સાથે છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. હાલેલુયા. ગીતશાસ્ત્ર 121:7. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. જો તમે અલગ અલગ પ્રકારના દુઃખોમાં છો, કૌટુંબિક પ્રશ્નોમાં છો, કોઈક અજ્ઞાત ચિંતાઓ છે, જોબની ચિંતા છે, બિઝનેસની ચિંતા છે, બાળકોના ભવિષ્યને લઈને તમે ચિંતાઓમાં છો, માતા પિતા તરીકે તમને ચિંતાઓ છે, પતિ પત્ની તરીકે લગ્ન જીવનની મુશ્કેલીઓમાં છો, અથવા એવી કોઈક બાબતો છે જે તમારા મનમાં છે પણ તમે કહી શકતા નથી. જે કંઈ તમે મુશ્કેલીઓમાં હોવ, તકલીફમાં હોવ, એના માટે આજે સાંજે હું તમને કહેવા માંગુ છું કે બધું પ્રભુને આપી દો, પ્રભુને સોંપી દો. પ્રભુ કહે છે, તમારો ભાર મને આપી દો, મારી જુસરી સહેલી છે અને હલકી છે. તમારો બધો બોજો મને આપી દો. હેને પ્રભુનું વચન શું કહે છે કે ઓ વૈતરું કરનારાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. હાલેલુયા. આખો દિવસ મહેનત કરી છે અને કદાચ આપણે જોઈ શક્યા છે કે આપણી પોતાની મહેનત દ્વારા કંઈ પણ બની શક્યું નથી અથવા કંઈ પણ થયું નથી, તો બધું પ્રભુને સોંપી દઈએ, પ્રભુને આપી દઈએ. Hallelujah, praise the lord. અને ખચિત it will work. એ પ્રમાણે કરવાથી તમારા જીવનમાં તમે આશીર્વાદિત થશો. એવા ઘણા બધા પ્રશ્નો છે, હું તમારા એમને બહુ વિસ્તારથી નહીં કહું, પણ હું તમને ખચિત કહીશ કે એવી મુશ્કેલીઓ છે, એવા પ્રશ્નો છે કે જેને હું બધા સાથે શેર નથી કરી શકતો, અથવા એવા એવા પ્રશ્નો છે મિનિસ્ટ્રી ચલાવવા માટે, તો એને હું બધું પ્રભુને સોંપી દઉં છું કે પ્રભુ, અહીંયા આગળ તો પ્રભુ માણસોનું કામ નથી, અહીંયા કોઈ માણસ સફળ થઈ શકશે નહીં મને મદદ કરવામાં.
પણ પ્રભુ, અહીંયા તમે મને મદદ કરો. અને એ સર્વ બાબતો હું સતત નાની નાની પ્રાર્થનામાં પ્રભુને સોંપતો રહું છું. બહુ મોટી પ્રાર્થના નથી કરતો, હું નાની નાની પ્રાર્થનાઓ કરું છું. અને હું ઘણી વાર કહું છું તમને કે જો તમે દર કલાકે 5 મિનિટ પ્રાર્થના કરશો તો 8 5 40 મિનિટ્સ તમે આખા દિવસમાં પ્રાર્થના કરી શકશો 8 કલાકની અંદર. દર અડધા કલાકે તમે 2 મિનિટની પ્રાર્થના કરશો તો પણ તમારા માટે આશીર્વાદનું કારણ થશે. હાલેલુયા. તમે બિઝી છો, તમે જોબ કરી રહ્યા છો, આપણી પાસે મોબાઈલ છે, આપણે અલર્ટ, અલાર્મ, ઘણી બધી રીતે રિમાઇન્ડર, આપણે ઘણું બધું ટેકનોલોજીના દ્વારા આપણે કરી શકીએ છીએ. આપણે એક હેબિટ પાડી શકીએ છીએ, આપણામાં એક એવી આદત, આધીનતા આપણે લાવી શકીએ છીએ. અને ચોક્કસ એવું કરવાથી પ્રભુ તમને આશીર્વાદ આપશે. Hallelujah, praise the lord. અને એવી આ માસ, આ વર્ષ ચાલુ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં એવી ઘણી બાબત છે કે જે મારા માટે અશક્ય હતી. ઇન્વર્ટર અશક્ય હતું, પણ પ્રભુએ એને શક્યતામાં બદલી નાખ્યું. પ્રસરણ માટે ફોનનો કેમેરા ઝાંખો થઈ ગયો હતો, ફોનની કેપેસિટી પૂરી થઈ ગઈ હતી, એની આવરદા પૂરી થઈ ગઈ હતી. મારે સતત ટેકનોલોજીથી કામ કરવાનું એટલે ફોન દ્વારા જ થાય, અને ફોન ખરાબ થઈ ગયો હતો. હું પ્રાર્થના કરતો હતો કે પ્રભુ, જે પ્રમાણેનો ફોન જોઈએ છે તમારી સેવા કરવાના માટે, જે પ્રમાણે પ્રસરણ કરવાના માટે તમે પૂરો પાડજો. પ્રભુએ એને સેવાને માટે પ્રભુએ એ સુવિધા પૂરી પાડી. Hallelujah, praise the lord. પ્રભુ બધું જાણે છે. તમે અને હું જ્યારે નિર્બળ હોઈએ છે કે જ્યારે આપણે એ બાબતો કરી શકતા નથી, ત્યારે આપણે એને આપણી રીતે પ્રયત્ન કર્યા વગર આપણે પ્રભુના હાથમાં સોંપી દઈએ છીએ. ચોક્કસ હું એવરી ડે સોલાર સિસ્ટમ માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ, વીજળીનું બિલ ભરવાના માટે પ્રભુ, મિનિસ્ટ્રી માટે મને તકલીફ ઊભી થાય છે, તમે કૃપા કરો. ટેકનોલોજીના સાધનો છે, એટલા સ્પીકર્સ છે, મિક્સર્સ છે, સાઉન્ડ છે, કોમ્પ્યુટર સિસ્ટમ છે, ઓર્ગન છે, રેકોર્ડિંગ સોફ્ટવેર યુનિટ છે, એ બધાને ચાલુ રાખવાના માટે ઇલેક્ટ્રિસિટી વપરાય છે, કન્ટિન્યુઅસ વપરાય છે. એના માટે પ્રભુ, મારે લાઇટ બિલ ઓછું કરવું છે. પ્રભુ, હું લઈને મૂકું, પ્રભુની પાસે જઉં છું. મારા માટે it is next to impossible, પણ હું હંમેશા પ્રભુને કહું છું અને હું તમને પણ કહું છું, આજે તમારી પાસે માંગતો નથી એવું ના સમજતા કે હું તમારી પાસે એના માટે કંઈ દાન માંગુ છું. પ્રભુ પૂરું પાડશે. પણ કહેવાનો મતલબ છે કે આપણી પોતાની જરૂરિયાતો આપણે ઈશ્વરને સોંપીએ અને પ્રભુ એના માટેના માર્ગો ખુલ્લા કરશે. હાલેલુયા. હા, ચોક્કસ આપણે જણાવવું પડે છે. આપણે જેમ પ્રભુને જણાવીએ છે એમ આપણે આપણી પ્રાર્થનામાં આપણે એ દ્વારા પ્રભુને જણાવીને આપણે રોજે રોજ આપણે પ્રભુની આગળ લાવવું પડશે, મૂકવું પડશે ઈશ્વરની આગળ. અને પ્રેઝ the lord, hallelujah. એ સર્વશક્તિમાન ઈશ્વર છે, પ્રભુઓના પ્રભુ છે, રાજાઓના રાજા છે. ત્યારે એમની પાસે આપણે નમ્રતાથી જઈએ. હાલેલુયા. દીન બનીને જઈએ. અને જ્યારે આપણે પ્રભુને કહે છે કે પ્રભુ, હું અશક્ત છું, મારાથી નહીં થાય, તમે મદદ કરો. અને જ્યારે આપણે પ્રભુને બધું સોંપી દઈએ છીએ ત્યારે પ્રભુ ચોક્કસ ઊભા થાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આપણે જ્યાં અસમર્થ છે, હાલેલુયા. ઘણા લોકો કહે છે કે જે બાબતો આપણે, ઘણા સેવક સેવિકાઓ આપણને કહે છે કે જે બાબતો આપણે કરી શકીએ છીએ પ્રભુ એ આપણને અલાઉ કરે છે, પણ જે નથી કરી શકતા એને પ્રભુ પાસે લઈ જઈએ. હાલેલુયા. અને હું પણ તમને કહું છું કે દરેક બાબતને માટે પ્રભુ આગળ નમી જઈએ. કોઈ કાર્ય કરવાનું હોય, આપણે કરી શકીએ છીએ તો પણ પ્રભુની રજામંદી માંગીએ, પ્રભુને પૂછીએ કે પ્રભુ, શું આ પ્રમાણે કરું? શું આ પ્રમાણે કરવાથી પ્રભુ તમે આનંદમાં રહેશો? પ્રભુ, કોઈ ભૂલ નથી કરતો ને? કે પ્રભુ, તમારી ઈચ્છા વિરુદ્ધ તો નથી જતો ને? અને ચોક્કસ આપણા હાથમાં હોય એટલે એવું જરૂર નથી કે આપણે મન ફાવે એમ આપણે કોઈક બાબતો કરીએ, પણ હંમેશા દરેક નાના મોટા કાર્યોમાં જે આપણે કરી શકીએ છીએ એમાં ઈશ્વરની દોરવણી માંગીએ. રખે નહીં એમ થાય કે આપણે કોઈક એવું કામ કરી બેસીએ જેના દ્વારા આપણે ઈશ્વરથી નકારાઈએ અથવા આપણે આપણા ઈશ્વરને આપણે નારાજ કરીએ. હાલેલુયા. માટે આપણી દરેક બાબતોને, આપણા દરેક આયોજનને, આપણી દરેક જરૂરિયાતોને આપણે પ્રભુની પાસે લઈ જઈએ. પ્રભુ સાંભળે છે. હાલેલુયા. અને પાછલા સમયમાં જીવનના પ્રભુએ એવી ઘણી બધી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે. હાલેલુયા. હું ઘણીવાર સાપુતારાની વાત કરું છું નહીં, કેમ કે મને ખબર છે કે ત્યાંથી પાછું આવવું અને જોબ મેળવવું, અને એ પણ કોલેજમાં જોબ મેળવી, એ પણ લેક્ચરરની જોબ મેળવી, એ બધું મારા માટે અશક્ય હતું. પણ રોજે રોજની પ્રભુની વિનંતી, સવાર સાંજની પ્રાર્થનાઓ પ્રભુની સમક્ષ માન્ય થઈ. હાલેલુયા. અને એક એવી બાબતો મળી કે જે હું મારા પોતાના બળથી, શક્તિથી કે મારા એજ્યુકેશનથી કે મારા નોલેજથી એ મેળવી શક્યો નથી.
Hallelujah, praise the lord. કેમ કે એ જોબને માટે હું એટલો ક્વોલિફાઈડ ન હતો, કોઈ પણ રીતે નહીં, પણ પ્રભુએ મને ક્વોલિફાઈડ કર્યો તેમની દ્રષ્ટિમાં. Praise the lord. સફળ પણ કર્યો મારા કાર્યની અંદર. બધાને માટે છે, ખાલી મારા માટે નહીં, ઘણા બધા લોકોની સાક્ષી હશે. માટે એટલા બધા વિશ્વાસ સાથે તમને કહું છું કે પ્રભુની પાસે લઈ જઈએ દરેક બાબતો અને પ્રભુ ખચિત એનો ઉત્તર આપશે. Hallelujah, praise the lord. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આપણે આગળ વધીએ. ભલે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ તમે અમને આ દિવસ બતાવ્યો અને પ્રભુ છેક સવારના પ્રથમ પહોરથી પ્રભુ સાંજના સમયો દરમિયાન પ્રભુ અમે તમારી સમક્ષ આવ્યા છે, નમી શક્યા છે, ત્યારે પણ તમે અમારી સાથે છો. તમારી પવિત્ર હજુરી પ્રભુ અમારી સાથે છે. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ જેમ તમે દિવસે અમારી સાથે હતા, હવે આગળના સમયમાં પણ એમ જ પ્રભુ તમે અમારી સાથે રહેજો. પ્રભુ તમે અમારી સંભાળ લેજો, તમે અમારી કાળજી લેજો પ્રભુ, નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો અને પ્રભુ એ સર્વ બાબતો તમે પૂરી પાડજો જેની અમને અગત્યતા છે. હા પ્રભુ, એ સર્વ જરૂરી વસ્તુઓ પ્રભુ અત્યારે પ્રભુ તમારા બાળકોને જેની જરૂર છે એ બધું જ તમે પૂરું પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ તમારી પાસે આવ્યા છે પ્રભુ, ત્યારે આખા દિવસના આશીર્વાદો માટે તમારો આભાર માનીએ છીએ. દિવસનો ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી માટે આભાર માનીએ છીએ પ્રભુ. દિવસના કામોને તમે સફળ કર્યા છે તેના માટે પણ તમારો આભાર માનીએ છીએ. પ્રભુ તમારી સમક્ષ અત્યારે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ જે કંઈ વાનાની પ્રભુ અત્યારે અમને અગત્યતા છે, જે બાબતો હજી અમને નથી મળી, જે બાબતોની જરૂરિયાત છે પ્રભુ, જે હજી પણ જે બાબતો ખૂટે છે એ બધું જ પ્રભુ અમે અત્યારે પ્રાપ્ત કરી શકીએ એવી કૃપા પ્રભુ તમે અમારા સર્વ પર થવા દેજો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અત્યારે પ્રભુ જ્યારે તમારી આગળ નમ્યા છે પ્રભુ, અને પ્રભુ આ સમયમાં અમે આગળ વધી રહ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે પ્રભુ જેઓને શેતાને ગેરમાર્ગે દોર્યા છે, દોરવાઈ ગયા છે પ્રભુ, ખોટા માર્ગ પર છે પ્રભુ, વ્યસનોમાં છે પ્રભુ, પરસ્ત્રી પુરુષોના સંબંધોમાં છે પ્રભુ પિતા, વ્યભિચારમાં છે પ્રભુ, અનૈતિક બાબતોમાં છે, અમંગળ બાબતોમાં છે પ્રભુ, શેતાની સત્તા, અંધકારની સત્તા હેઠળ છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે આ બધામાંથી તમારા બાળકોને બહાર કાઢો પ્રભુ, તેમનો આત્મા નાશમાં ન જાય પ્રભુ. તેઓને માટે પણ તમે વધસ્તંભ પર તમારું પવિત્ર રક્ત વહેવડાયું છે પ્રભુ, માટે એ સર્વ માટે અમે આગ્રહથી પ્રાર્થના કરી છે કે તેમનો નાશ ન થાય, તેઓ પાછા ફરે અને પ્રભુ, એમ પ્રભુ, તેમનું જીવન બચી જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના પ્રભુ, અમે અત્યારે સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકો માટે પણ કરીએ છીએ પ્રભુ. તમામ બીમાર લોકો જેઓ હોસ્પિટલમાં, ઘરે અથવા અમારી જાણ બહાર એવી જગ્યાઓમાં છે પ્રભુ, ત્યારે નિદાન પામેલા તમામ પ્રકારના રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપજો. હા પ્રભુ, મુક્તિદાતા, અમારા ઉદ્ધારક, તારનાર, જે તે રોગ તેમના શરીરમાં છે પ્રભુ, એમાંથી તમે તેમને સાજા કરો પ્રભુ. તેમનો જે રોગ છે પ્રભુ, જો એની દવા ડૉક્ટરો પાસે નથી પ્રભુ, તો પણ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, કે પ્રભુ, એવા તમામ પ્રકારના રોગોમાંથી પ્રભુ, તમે તેમને સાજા કરો, તમે તેમને જીવન આપો પ્રભુ પિતા. જ્યાં દવા, ગોળીઓ, ઇન્જેક્શન કામ કરતા નથી પ્રભુ, ત્યાં પ્રભુ, અમે તમારું પવિત્ર રક્ત લઈએ છીએ પ્રભુ, તમારા લોહીનો દાવો કરીએ છીએ પ્રભુ, અમે 39 ફટકાને પ્રભુ કબૂલ કરીએ છીએ પ્રભુ. તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. તૂટેલા ઘરને માટે માંગીએ છીએ પ્રભુ, તેમને ફરીથી જોડી દો પ્રભુ. જે ઘરો તૂટવાની અણી પર છે પ્રભુ, એને તમારી પાસે લાવે છે પ્રભુ. પ્રભુ, અજ્ઞાત કારણો છે, દેશમાં છે, વિદેશમાં છે, કે જ્યાં પતિ પત્નીઓ વચ્ચે ખરાબ પ્રકારના લડાઈ ઝઘડા થયેલા છે પ્રભુ, મદદ કરો પ્રભુ, કૃપા કરો અને પ્રભુ, એવા ઘરો તૂટતા બચી જાય પ્રભુ, અને બાળકોને માતા પિતાનો પ્રેમ મળી રહે એવી પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જે લોકો જોબ કરે છે પ્રભુ, તેમને આશીર્વાદ આપો. જેઓ બિઝનેસ કરે છે પ્રભુ, તમે તેમને આશીર્વાદ આપો પ્રભુ પિતા. જેઓ પ્રભુ વાહનો ચલાવે છે અથવા પ્રભુ અલગ અલગ પ્રકારનો બિઝનેસ પ્રભુ કોઈ સાધનો દ્વારા કરે છે, બ્યુટી પાર્લર છે પ્રભુ, ચશ્માનો શોરૂમ છે, કપડાનો શોરૂમ છે પ્રભુ, ફેરી ફરે છે પ્રભુ, આ બધાને પ્રભુ તમે આશીર્વાદથી ભરપૂર કરજો એવી પ્રાર્થના કરીએ છીએ. મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. હા, તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. જેઓના પર ખોટા તોહમતો છે, એલિગન્સ છે, એફઆઈઆર છે, કોર્ટ કેસ છે પ્રભુ, એને પણ પ્રભુ તમે ખાલી જ કરજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમને પ્રભુ અત્યારે પ્રભુ નવી નોકરીની જરૂર છે પ્રભુ, તમે તેમને નવી નોકરી આપજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, વિકલાંગો અને માનસિક રોગીઓને, મન બુદ્ધિના લોકોને પણ સાજા કરજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. તેમના દુઃખને પ્રભુ તમે વિશેષ નોંધમાં લેજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાંજના સમયે મિનિસ્ટ્રીને, મિનિસ્ટ્રીની ટીમને અને દરેક જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, બધાને તમારી પાસે લાવે છે. બધાને બમણા આશીર્વાદથી તમે ભરપૂર કરજો અને આની સેવાને પ્રભુ આશીર્વાદિત કરજો. હજી મજૂરોની જરૂર છે પ્રભુ, કે જે લોકો બીજા એક ગ્રુપોમાં પ્રભુ તમારું વચન લઈ જાય પ્રભુ, જેઓ પ્રભુ, જેઓના દ્વારા પ્રભુ ઘણા બધા આત્માઓ જીતાય પ્રભુ અને શૈતાનની હાથમાંથી છોડાવી લેવામાં આવે પ્રભુ, પ્રભુ, એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. મજૂરો ચોક્કસ મોકલો પ્રભુ, મજૂરો હજી વધારે મોકલો પ્રભુ. ઘણી ફસલ છે, ઘણા બધા ગ્રુપોમાં પ્રભુ તમારું વચન જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. સાંજના સમયમાં પ્રભુ સર્વને મુસાફરીમાંથી સલામત દોરી લાવજો ઘરમાં, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. આ પળ, આ મિનિટ સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ સવારમાં ફરી તમારું ભજન કરો તેડી લાવજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.